વાઘ વાઘ પોકેમાં આ વાઘના કરતા કોઈનું ના ચાલે, કોઈનું. ઉતરે દાડા પેલી એક 20,000ની દોરી ભરાઈ હતી, 20,000ની, 20,000ની. કેટલી? 20,000ની. હું એ પરાઈ દઉં ને બજારમાં જઈને બધો ના કાપવાનો, બધો એવો કાપવા, એવો કાપવાનો. ઉભો કરવા વાળું નહીં મળે. અરે તો કેમ પડે છે? પણ એક કામ, આ ઉતરે દાડા તો પૈસા તો શું નહીં, દોરી પતંગ લાવવાના જ નથી, એ ખબર નહીં પડતી યાર. મારા ભાઈનું હેતર લોન પર લઈ લેવું પડે, લોન લઈ લે છે હેતર ઉપર, એનું શું ખબર પડવાની છે? વાઘ છીએ ને વાઘ રહેવાના છીએ, કોઈ તાકાત નહીં કે બોલે તારી. મારા ભાઈ ભોગાવવું પડશે, કાગળ ઉપર સહી તો કરાવી પડશે. સહી કર્યા આગળ તો લોન નહીં મળે. હા, લોન મળે એટલે થઈ પડી બધું. બધા પાલતી હલીદન તો 20,000 જોઈ પડે, 20,000. જવા જવામાં ભાઈના ભાઈ કાગળ લેતા આવો, પછી કોઈ ખબર નહીં. ભાગ તો વાઘ. મારો ભાઈ ગયા છે કે નહીં જોવું પડશે. કાગળ લઈને ભોગે જતો રહું, તાન લઈને ટોપો ટોપ ઉતરણ કરું, બધા મારી જ રહ્યા. પછી મારો ભાઈ ગયા છે જોવા. એ ભાઈ, એ ભાઈ, હું કાઢી છું?
એટલે મોય ઉંદરા ખાઈ જશું.
એ ઉંદેડા તો નહીં ખાવાના.
આ દોણા ખાઈ જાય છે.
આ બધા બે.
હું છે? આયો આયો તો ચીકા પી પી ચોથી આયો હું છે?
એક વાત તો
તને શરમ નહીં આવતી લે પીતા?
એની
ઓય મો શરમ ના ગોમ વચ્ચે થઈને જોઈને ગોમ વચ્ચે થઈને રખડું તો આબરૂ ના ચાલે.
આબરૂ તો અમે શું આટલી નહીં ને, હવે આબરૂ એવું પસાર કરી દીધી.
સીધું બે હું છે બોલ.
તું કોમ પડી તું?
હું કોમ પડી તો કે તો ખરા.
તાર જમીનનો કાગળ આલજે.
મારી જમીનનો કા કર્યો?
હવે
તારા કોમ છે?
એટલે તું નાના પાણી ની વાત હતું.
હું શું વારું છું?
અરે વાર છું કાલ.
હું વારું છું?
કાલ તો વાર છું.
પણ તી નતું વારી મારા હેતરમાં.
મેં વાર છું, મજૂરી તો આવી જ હતી.
હા.
પણ એક કામ કર.
બોલ.
તાર કાગળ મને હાલ. તે એ નેરવાળાએ કીધું છે તમે કાગળ લઈને આવો, સહી કરવાની છે. કા પોણી ખેતર ખેતર વાવીશું.
એ તો કે જઈને કિયાનું હોય ઈ કન જઈને.
અરે કહેવાનું નહીં, તને ખબર પડે નહીં, નહીં આવું બહુ બહુ કરી હતી.
તને કોને કીધું?
અરે પેલા નેરવાળા સિવાય કીધું છે.
નેર તો સરકારની તો નેરું તું સાચું કીધું ને?
હા, શું કહું, મને બાપુ ભરોસો નહીં રાખતા.
અલ્યા ભરોસો તો રાખું છું પણ હું આલુ બેહી રહેજો.
હું તો ના ઘેર જતો.
ના અલ્યા બે કલે પણ હું આવું ભો કાંકરે બાકરે.
કદી કોમમાં નહીં આવું હવે. એટલે આની યાર આ તો તેત્રો પસાઈ જો છે, બરાબર નો ફસવાનો. હજી તો કોને ખબર છે, એની જો ખબર પડશે કે લોન લઈ હવે એના એ તો પણ લોન લઈ અને એવું ઉત્તરાયણ કરે, એવું ઉત્તરાયણ કરો ને આખી જિંદગીમાં કોઈ ના કરે એવી. એની શું ખબર પડવાની છે તાની? એવી પાર્ટી કરું ને એવું ઘરવાળાને એવું બધું ખવડાવું ને મને શું ખબર પડે કશું. લાયો લાય કાગળ.
હું બોલે ફાટી જશે.
અરે ના પાક માપા કાગળ તો કદી ના ફાટ.
પેલું હેતર દોરેલું જોયું?
આ તો એ તો જોયું છે.
અલે લાવજે તને નહીં આલું હો, લઈ લે.
હવે તાન જોઈ લે.
ઉભો રે, વાત કહું. કાલ આપો એમાં પાછું પેલી ઝારવાળા પોણી વાળા છે, કાલ આવજે.
500 રૂપિયા રાખી.
500.
એક પોટલી, એક પોટલી.
હા, તારો પોટલી નું કરું, જા ને ભાઈ, જતું હોય તો.
હવે તને જોઈ લે.
કાલ આવજે ખાલી તું,
હું હવે હપ્તા તો તારા પછી આપણે તો બી હોય.
કાલ આવજે તું પોણી વાળા હો, ભૂલતો ના.
હવે જોઈ લે તને બે. ના હવે એના હેતર પર લોન કરી ભરશે રે ભરે, નકર કોઈ નહીં. આ વાત તો ભરવાનો નહીં હવે તાની તો કોણ ભરે? આ બધા પૈસા લઈને છૂટા ભરવું જ ભરે, નકર કોઈ નહીં. અરે આ ભરેલો અરે શું અરે આ બોલ બોલ કર.
લે દારૂડિયા જોકલે. હું ચાલે?
ઓબલે માં ઠેકના અમ્મા કાલું.
આવું લઈને આડા જો હાથમાં કાગળિયો બાગળિયો.
આ તો મારું છે યાર, હેતરનું છે મારા.
હાનું છે? શિયા હેતર?
આ મારું હેતર ના
શોકન તમારું?
મારું છે તારી
એ તો પેલા કુલદીપભાઈ નું છે.
કુલી પણ નહીં, મારું છે.
તાનું ના હોય.
લે એનું મી આવી તું
કાગળિયો બતાવજો.
કાગળ ની કાળિયા ઠેકના તું બંધ થાય યાર.
લે બતાવ.
અમારા વાતમાં નહીં ભરવાનું, વાતમાં વચ્ચે નહીં પડવાનું.
ચમ નહીં પડવાની એટલે?
તાની રાગ રાગ બોલજે, ન કે એકમમાં ટોટિયા જુદા પડ્યા ઉભો.
તારા પડી યાર ગમ
હવે હું છે તારે
તો જ છે.
બોલતો ના, હજી કહું છું બોલતું ના.
તો
એટલે છે ઠેક ના માં હાથી ની અનુ છું. હજી તો આજ કોમ છે એટલે જવા દઉં છું તને. બીજી વખત બોલતો ઈચ્છા કે તને કે વાઘ છે, વાઘ વિચાર ન કરા,
નકા સોનું મોનું રાવડીને જજે, નકા આગળ કોક આવે ને તો મારશે અમારો.
મગજ ફરેલું છે.
આ ગયું છે ફી પોટલી પીને આવી ગયું.
એક ઓટો આમ ફરશે ને એટલે તારું ઓટો આમ ફરી જવા. હવે હજી ખબર નહીં કોને કીધું.
તારો હમણાં આમ ફરી જા.
અરે જાણે કોમ કરતું હોય ખાલી યાર, મગજની જો પથારી ફેવરી લે.
હા લે આ ગયું છે. તારે કોમ નહીં કરવા દે, તું પાછું આવી ગયું.
મેં કીધું તું કરતું હોય એટલે કે થાપા હમણાં હોય ના હોય.
તને થાપ આવ્યો.
આ મારા ઓછા મને જ ધમકાવ. હજી ઓળખતા નહીં લે, તમે ઓળખતા નહીં. આ કોણ છે?
અલે તમે જોવાનું હોય છે અત્યારે કોમ કરવા દેજો.
અમે રાતે રાત ઉપડી દો.
રાતે રાત ઉપડી જાવ હવે. ખોદવા નહીં જાવ, ખોદે નહીં જાવ હવે.
તમે નહીં ગણો.
આ બનતી જાવ કાળી જા ઠેકડા. મને કે પાછો કે છે. હજી ઓળખતો નહીં, રાતે રાત ઉપાડી મેળતો. આ તો હવે તો લોન લેવા જ જવું પડે. લોન લઈ વખત બોલે એની પાર્ટી કરાવ. એ એ એ ભરે લે.
એ હવે સાઈડમાં કરી દે, ફોન કરીએ.
બોલે લે તા નહીં લે લે. અલે ઉભા રહો કદી.
ચાલુ જ રહે દે, એક દિવસ ચાલુ જ રહે દે, બંધ નહીં કરજો.
એ
આ પૈસા કહું છું ને.
એ હા
એ હા, બંધ લે.
અલે
જલ્દી લે.
હલો, આ તમાર ઘેર આવી છીએ, આપણો વળંગ છે ને એટલે.
અરે ઓ બસ.
હા, છે ને બાગજો તમે.
અરે ડોહા, તું બંધ થા.
એ બંધિયા.
હા હા, તો જન ઘર તમારું. હા, તે ફટાફટ લોકેશન નાખો, બરાબર? હા, તો અમે આવીએ.
અલ્યા સાહેબ, મારે તમે કોણ જોયે તો કયો?
સાહેબ, શું લોન આલવા વાળો વાળી?
હા, અલે મારે લોન લેવાની છે.
હવે લોન લેવાની જ છે?
એ તો ઉપર
એ અત્યારે પર લેવાની છે.
એ તો હું બતાવ તમે.
એમ કરજો, કોને બે હાથે પેલો નહીં જઈને લઈએ છીએ હવે.
હા, બેસો તો ભાઈ.
એ બેસો, મારે નહીં આવું યાર.
બેસો નહીં યાર તમે કાકા.
તમારે લોન નહીં લેવી કાકા? હા, ના દઉં.
કોઈ ના પાતા.
આ પેન જો કુકરા કાકા સાહેબ ભાઈઓ લઈ લઈએ.
હવે જે એવું કરવું પડશે, એવું કે આવું.
તો ભાઈ પાછો તો બધો મારો તો મને બેસી
અરે ડ્રાઈવર, હરખી જવા દે કે યાર.
એ એ
યાર હટકી જા દઉં છું આ તો.
આ આઈવન ઘર આવી ગયું, આ આઈવન ઘર આવી ગયું.
મના પાતા
અરે
તું ઉભી
આ ભાઈ ઉભરા છું યાર.
બંધ કર.
તું કે પાછું.
નહીં કોઈ કર તો અમે રોજ લોન લેવા આવીએ છીએ.
અલે
આ ગજા હું સાઈડમાં મેલું યાર.
હું આ ઇલાકાનો વાઘ છું, વાઘ.
એ ડોલા, અમુક ફક્ત તેના તેના અમારા હોય લોન ચરું છું તાર.
આ તો મારા ઘરવાનું છે.
એ ડ્રાઈવર ફોન ઉતાર.
મેં ખાય તો હું તો કશું કર્યું ના.
આ ઘંટાય છો.
એ મને જલ્દી સાયકલ આવે, હજુ મને પૈસા લેજો ફટોફટ.
કોઈ સર આ જોજે યાર.
હલો,
લે કૂતરો
લે
આ પેલું કૂતરું
તો લે.
પેલો કૂતરું.
જો. હલો, હા, તમાર ઘેર આયા હતા ને? હા, જનબાગ જોતે.
જતા રે તો બાર.
લે તું બંધ થાક લે.
હાલ ડોલા બંધ. હા હા, એ તો બીજા ભાળી જમાર. હા, બોલો.
બહાર નહીં આમ.
સોકન જેલા છો? અલે યાર, તે મને હાલ તો ફોન કર્યો એટલે કે હું ઘેર છું. એટલી વારમાં હગાવાલે પહોંચી જા.
એ તો તાર મેં ફોન કરી દીધો એટલે વકાલે પહોંચી ગયા.
તે મારે પેટ્રોલ બળે છે બાઈકોમાં. હા, તે જો કાલ નહીં આવે ને તો પેલું એ લેવા હ.
આ ગાડી બાડી બધું લઈ જવામાં આવશે.
તાણ એ જમીન ઉપર લોન એમને નહીં લેવા, તે અમારે પેટ્રોલ બળે છે.
એ તમે તો મારે અંદર.
આ ઘર માથા કરીને લઈ જવું નકો.
નકર કાલે પછી હું કેસ કરવાનો છું.
એ અશા કરજે.
હા, ફટાફટ હેડો. હવે તો અમે બીજા લોન કરી રહ્યા.
તું બંધ થાક લે.
તું બંધા ના કઈ ધોકામાં.
કોકા મુઢા.
એ તો નહીં ઘેર. હું ડોહા, તારે શું કરવાનું છે?
આ સાયકલ દે વખત થઈ ફટોફટ.
ભાઈ, લાવજે લાવજે, તારું એ પૂરું કરી દઈએ.
પૂરું કરી દઈએ જલ્દી હજો, પછી નેકળવાનું કરવું પડશે આપણો.
25 લાખ ની વખત.
કેટલા નહીં? 25 25 લાખ.
25 લાખ.
25 રૂપિયા હલ્દી.
આ છોકરો જવા ના આવે લે.
ખબર નહીં પડતી.
મને સમજાવ લે યાર.
હા,
સમજાવ લે. વાત શું વાત બે બે ભમાય હમણાં હોય ના હોય.
આમાં મનાળું લાગે છે.
બનારું નહીં લે.
એ સાહેબ, શું ખબર નહીં પડતી? આ તો
ખબર નહીં,
આઈ
1.5 લાખ નો ઠેલો છે, 1.5 લાખ નો ઠેલો છે.
લોન નું બોન હમણાં હાલ નહીં આલ લે.
આ એક હાથનું થયેલું છે.
અલે
નહીં આલવી લોન આને, નહીં આલવી.
નહીં આલવી લોન, જા
અરે આનું
આ ગાજો તું બાઈક
લઈ લે લે.
નું કશું આ હોય છે બહાર નહીં દે કમ્પ્લીટ.
હા ગુજરા આ ગાજો
બે બે માં હોધે નહીં કરો.
ઉભો રે, ઉભો રે.
આ યાર, આ દારૂડિયા કહી દ્યો, નકર હમણાં હું થાપ આવ્યો.
થાપાઈ માછી બેરા શાંતિથી પાછું
શું ચાલે એટલે ખમસાવ કે યાર તમે સાહેબ,
એ તું લાઈન બધું ભાઈ, કાગળ લાઈન,
દે. પકડ પકડ, જલ્દી સહી કરી દે પાછો.
તમારું મોન રાખું છું હું.
જમીન નો ઉતારો.
આ નહીં અમારે દેખાતો ફેંકના સાહેબ છે એટલો.
હવે 1.5 વીઘા છે, 25 લાખ રૂપિયા ના ઓના ઉપર લોન થાય.
આ કેટલા થાય એટલે આલે ભૂલે તું બંધ થા.
એક એક લે, હમણાં થાપ આવ્યો.
ઓના ઉપર 15 લાખ સુધી થાય, વધારે નહીં થાય.
કેટલા થાય કઈ દે. આજે હાલ દે 15 લાખ હાલ એટલે
ઈવન સહી કરવા દેજો હોય કણ.
હા, એ તો કરાઈ દઈએ છીએ. ઉભો રાખ ભાઈ.
લાખ લે સહી કરવાની નહીં.
હા, મારખી લે તું.
હા, ઓય સહી કરી દે ફટાફટ. આટલો.
આવડે છે લેડો. હા,
લે
ઓકે
આવું લખ્યું છે.
કમ્પ્લીટ કઈ નાખી યાર.
હા, કમ્પ્લીટ.
તાર યાર મનમાં કરે યાર તમે યાર.
કે મારી એ સહી. લો, હું આમાં તમારો કાગળિયો.
લા
ઓ એ ઉભા રહેતા ને.
બીજું પૈસા આલા
બેંક ના, ઓફિસમાં જ બોલાવી દો આને.
હોય તો ઓફિસમાં પણ હોય, સહી કરાવી દઈએ પેલા.
હો,
આટલા સહી કરી દો.
છે લે થઈ જાય કમ્પ્લીટ.
ઓકે Okay okay.
પૈસા ના આપવાના
આજે ઓફિસે આવજો, ઓફિસ
પૈસા તમારા ખાતામાં પડશે, ઓફિસ આવી જજો.
ઓ પાછા ના કા આવું થઈ જાય પાછું.
અવળું બવળું ના, ઓફિસ આવો ને એટલા પૈસા પડશે.
આઈ
આગળ જજો, હું ફટાફટ.
એક મહિનો લાગી જ.
એક એક ખેંગાન માસી
અને આ પેલાનું કરશું કેજો આપણો
એને છે ને ના હોય ને તો એકણ બી હાલ લે, અડધે જેલમાં જ ગાલ દઈએ.
હું પમાવ ગયો, હું પમાવ ગયો.
હું લઈ આલું, તું ક્યાં લઈ જા લે તારે?
ઉપરા એ ડોલા, તું આમ જતરો
બે હારી બે હારી એક્ટિવા ઉપર છોડી લઈ જામ આવે તને
શું તમારે એક્ટિવા તમારે જેવું છે?
ઈમ નહીં. એ ચોમલા ઉપર કાલા લોન ના ભરી જાય ને તો એ ચોમા ઉપર કાલ કેસ કરવાનો છે.
તો કાયદેસર. ઓ ઓ ઓ
હા, કહું પાછો અત્યારોથી એક મહિનાથી રોજ ઘેર ઓટા મારીએ છીએ એનું એને ખબર નહીં પડતી હોય.
હો, ઇન્નમ તા આવું ચાલતું. આ પાછળ આ બાઈક કઈ નું જોક લઈ જાઉં, બાઈક ઉઠાઈ જાઉં છે.
આ બાઈક કઈ શીખરે એ પીવા છે કુકલા ડોલા જેવી રીતના બાઈક નો ટોપો કાઢી ના
સાવી લઈ લ્યો, બાઈક ની સાવી લઈ લ્યો, સાવી પડી જ છે બસ.
લઈને એ લે, જમે લે. એને કે હું જા હગો વાલે હગે વાલે હેડી ગયો.
હો, અને બાઈક તો જો ઠોકીને આવેલો છે,
હા, શિખરીન બાયડીન બે જણો છે, સારમાં બારમાં હંતાઈ ગયો છે કુ.
એવું તો ના કરે.
કાલ તો કેસ કરવો છે, ભરાના તો લોન લે કે યાર, મારે ખેંચવી પડે.
હા હા, એ તો કેસ કરવાનું. આ તારા તાણે કેસ
આ હું એક્ટિવા લાવ્યો છું, મારા પગ નહીં પગતા એટલે અરે લાભ લઈ જશે.
હું અખે અખે નામ કાઢી દઉં
ના, મારી એક્ટિવા નહીં બગાડવાની.
એટલે કમ્પ્લીટ આવશે યાર.
આ જવા દે, હલકી ના આવે ને તો ખેડૂત જ નહીં તને યાર. એ મારી એક્ટિવા લગાડવાની નહીં તે આમ તેમ નો આમ તેમ લીધું.
ઉતરી નાઈ જોયો હમણાં હાલ હું યો.
જતો મારા પગ નહીં પગ હું માર ઘેરથી બોલે લઈ જઉં.
હું કાઢ્યું તારું હજી આ ઉભા રહેજો.
વાયથી જ મારે એક્ટિવા કાઢવાની છે.
આ કોકનું બાઈક પડ્યું છે ને.
મારા આ જગ્યાએ થઈને એક્ટિવા પાછી જવી જુઓ.
હાલ એ નહીં.
આ તમારો ગજો છે એ બાઈક લાવવાનો.
આ જો અક. આ
એ પાછો તો કોઈ ખર્ચો માંગશે.
એ તો હું આપણો હોય આવું જ છે. ઈવાનું બાઈક તો એવો તો ભર્યો છે.
તે તો ના ભરવું હોય તો આપણો જમીનથી મતલબ.
જમીનથી બધાથી મતલબ હોય આપણે.
તું ડ્રાઈવર છે, માપમાં રજે.
એક્ટિવા
આ કહું પાછો તને 15,000 પગાર આલું છું ને, એ 15,000 પગાર લઈને વધારે પડતું નહીં બોલવાનું.
ઓ નહીં બોલતો.
ના, તને ડ્રાઈવરમાં રાખ્યો છે, ખબર ના પડતી હોય?
હે, ખબર પડે છે.
મારા હું વધારે પડતું બોલું છું.
બે ચાલો.
એ સમાને કેસ આજ તો કરી દેવો છે. એ તાળો મારી મારી જતા રહ્યા છે ઘેર.